Okay, hello my dear student, કેમ છો બધા? મજામાં? I hope કે જે કોઈ વિડીયો અપલોડ થઈ ગયેલા છે એ બધા વિડીયો જે છે તમે જોયેલા હશે અને I hope એવી આશા રાખું છું કે તમને બધી જ વસ્તુ જે છે એ સમજાઈ હશે, રાઈટ? તો આજના લેક્ચરની અંદર બેટા, જે લાસ્ટ લેક્ચરની અંદર આપણે જે મેન્સ્ટ્રુએશન સાયકલ જે છે એના વિશેની આપણે માહિતી મેળવેલી હતી. બેટા, એક વસ્તુ તમે જોજો કે ઋતુચક્રની અંદર આપણે લાસ્ટ પોઈન્ટ લાસ્ટ પોઈન્ટ આપણે આવું કંઈક બોલ્યા હતા. શું બોલ્યા હતા? કે એવું સમજાવેલું હતું કે જો શુક્રકોષ અંડકોષના કોન્ટેક્ટમાં ન આવે, જો શુક્રકોષ અંડકોષના કોન્ટેક્ટમાં ન આવે તો અહીંયા આગળ જતા કોર્પસ લ્યુટિયમ જે છે શું થશે બેટા? વિઘટન પામે છે. અને યાદ કરો જોઈએ કે જો કોર્પસ લ્યુટિયમ વિઘટન પામે તો આગળ જતા જે છે એ ઋતુસ્રાવ શરૂ થઈ જશે, રાઈટ? પણ માની લો કે અહીંયા શુક્રકોષ કોના કોન્ટેક્ટમાં આવે બેટા? અંડકોષના કોન્ટેક્ટમાં આવે તો આપણને ખ્યાલ છે કે શુક્રકોષ અને અંડકોષ જોડાઈને શું બનાવે છે બેટા અહીંયા? તો કે ફલન જે છે એટલે કે ઝાયગોટ ફલિતાંડનું નિર્માણ થતું જોવા મળે છે. તો જો જે બેટા શરૂ કરીએ છીએ બેટા કે જેની અંદર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે તમારો જે આજનો જે ટોપિક તમને આપેલો છે એ છે ફલન અને ગર્ભસ્થાપન. તો એમાં હાલ આપણે જોઈએ છે બેટા કે આજનો જે ટોપિક તમને આપેલો છે એ છે fertilization. શું આપેલું છે બેટા? fertilization. તો આ fertilization જે છે એનો મતલબ શું થશે બેટા? તો સમજો, આપણને સિમ્પલ વસ્તુ ખબર છે કે fertilization નો મતલબ શું છે કે મેલ ગેમેટ અને ફિમેલ ગેમેટ. શું લખવાનું છે બેટા? મેલ ગેમેટ અને ફિમેલ ગેમેટ, આ બંનેનું બેટા શું થશે અહીંયા? જોડાણ થશે. અને જોડાણ થઈ અને શું બનાવે છે બેટા? તો કે ફલિતાંડ જે છે એનું રચના કરે છે. અને જો ફલિતાંડ શબ્દ ન વાપરવો હોય તો એના સિવાયનો તમે બીજો શબ્દ વાપરી શકો, એ છે યુગ્મનજ. શું વાપરી શકાય બેટા? યુગ્મનજ જે છે એનું નિર્માણ થશે. હવે સિમ્પલ વસ્તુ તમે સમજો કે ફલિતાંડ એટલે એક કોષ. સમજો, ફલિતાંડ એટલે શું બેટા? આ એક કોષ. ચલો એક જ મિનિટ, રાઈટ? તો આ ફલિતાંડ એટલે શું બેટા? માની લો કે આપણી પાસે આ એક કોષ છે, સમજો, રાઈટ? એટલે આ કોષને આપણે નામ શું આપ્યું બેટા? આ કોષને આપણે નામ આપ્યું ફલિતાંડ. તો એક વસ્તુ તમે સમજો બેટા કે આ જે ફલિતાંડ જે છે એ આગળ જતા જે છે કેટલા કોષ બનાવશે બેટા? યાદ રાખજો, સમભાજનની પ્રક્રિયા કરશે. અને સમભાજનની પ્રક્રિયા કરી અને કેટલા કોષ બનાવશે બેટા? તો યાદ રાખજો કેટલા કોષ બનાવશે બેટા અહીંયા? તો કે બે કોષ જે છે એનું નિર્માણ કરશે. કેટલા કોષ બનાવશે બેટા? બે. બેમાંથી કેટલા કોષ બનાવશે બેટા? ચાર કોષ બનાવશે. ચારમાંથી કેટલા બનાવશે બેટા? આઠ કોષ બનાવશે. સમજો, હમણાં આપણે જોઈએ છે બેટા. અને આઠ કોષમાંથી કઈ અવસ્થા બનાવશે બેટા? તો કે સોળ કોષીય અવસ્થા જે છે એ બનાવશે. શું બનાવશે બેટા? તો અગેન બેટા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા, કઈ વસ્તુ તમને જોવા મળશે? તો એક વસ્તુ યાદ રાખો કે આની અંદર તમને ફાઇન જોજે બેટા કે આ એક કોષ જે છે એમાંથી કેટલા કોષ બનાવશે બેટા? તો એક કોષ જે છે એમાંથી આપણને જે છે એ બે કોષીય અવસ્થા બનશે, દ્વિકોષીય અવસ્થા. ચલો ડન. આ બે કોષમાંથી કેટલા કોષ બનાવશે બેટા? તો ખાસ યાદ રાખજો કે ચાર કોષ બનાવશે. અને આ ચાર કોષમાંથી આગળ જતા બેટા કેટલી કોષીય રચના બનાવશે બેટા? તો કે આઠ કોષીય રચના જે છે એ બનાવશે. કેવી રચના બનાવશે બેટા? આઠ કોષ. અને યાદ રાખજો કે આ આઠ કોષમાંથી આઠ કોષમાંથી બેટા કેટલી કોષ બનાવશે બેટા? તો કે સોળ કોષીય અવસ્થા જે છે એ આપણને જોવા મળશે. કેટલી અવસ્થા જોવા મળશે બેટા? સોળ કોષીય અવસ્થા. એનસીઈઆરટી કંઈક આવું લખે છે બેટા કે આઠથી લઈ અને સોળ કોષીય અવસ્થા જે છે જેને શું કહેવામાં આવે છે બેટા? મોરુલા કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બેટા? મોરુલા સ્ટેજ જે છે એ કહેવામાં આવે છે. અને યાદ રાખજો કે આ જે મોરુલા સ્ટેજ જે છે એ આગળ જતા વિકાસ પામી અને કઈ અવસ્થામાં બેટા? તો કે ગર્ભ કોષ્ઠી અવસ્થા જે છે એ બનાવે છે. શું બનાવે છે બેટા? ગર્ભકોષ્ઠી અવસ્થા, રાઈટ? તો આગળ આપણે જોઈએ છે બેટા, હવે આપણે થિયરી ઉપર જઈએ બેટા, રાઈટ? I hope કે તમને જે બેઝિક વસ્તુ છે એ તમને સમજાઈ હશે બેટા. તો ટોપિકની અંદર તમે જોઈ શકો છો બેટા કે ટોપિક શું આપેલો છે, કે ટોપિકની અંદર તમે જોશો તો ફલન અને ગર્ભસ્થાપન. ચલો, તો યાદ રાખજો કે આજે આખું ગર્ભકોષ્ઠીનું જે સ્તર જે બન્યું છે ને એ આગળ જતા ગર્ભાશયનું જે એન્ડોમેટ્રિયમનું સ્તર છે એની અંદર સ્થાપિત થશે. શું થશે બેટા? સ્થાપિત થશે. અને સ્થાપિત થયેલું જે છે એને શું કહેવામાં આવે છે બેટા? ગર્ભસ્થાપન કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બેટા? ગર્ભસ્થાપન. જોયું છે બેટા કે પહેલી વસ્તુ તમને આપ્યું છે કે મૈથુન ક્રિયા કે જાતીય સમાગમ જે છે એની ચરમ અવસ્થાએ નર ઉત્થાન શિશ્ન દ્વારા જે છે એ કઈ જગ્યાએ બેટા? તો કે માદા યોની માર્ગના વીર્યસ્ખલન દ્વારા જે છે એ કોની અંદર બેટા? શુક્રકોષને વીર્ય ઠાલવે છે. ચલો, આટલી વસ્તુ ક્લિયર. નેક્સ્ટ જોઈએ બેટા કે જે સ્ખલિત વીર્યનો જથ્થો, તો આપણને ખબર હોય છે બેટા કે ત્રણથી ચાર એમએલ હોય છે કે જેમાં અબજોની સંખ્યામાં શું જોવા મળે છે બેટા? તો કે શુક્રકોષો જે છે એ આવેલા હોય છે. શું યાદ રાખવાનું છે બેટા? શુક્રકોષો જે છે એ આવેલા હોય છે. તો યોની માર્ગમાં ઠલવાયેલા વીર્યમાંના શુક્રકોષો યાદ કરો છો બેટા, યોની માર્ગથી લઈ ગર્ભાશય દ્વારા કઈ જગ્યાએ બેટા? તો કે અંડવાહિની દિવાલ જે છે એના તરફ આપણને જતું જોવા મળે છે. ક્લિયર? તો આ ક્રિયા જે છે મતલબ અંડકોષ અને શુક્રકોષોને ફલન થવાનો સમયગાળો કેટલો છે બેટા? તો યાદ રાખજો કે મોસ્ટ પ્રોબેબલી પાંચથી છ કલાક જે છે એનો સમયગાળો જે છે એ તમને જોવા મળે છે. કેટલો જોવા મળે છે બેટા? પાંચથી છ કલાકનો સમયગાળો જે છે એ આપણને જોવા મળે છે. ક્લિયર?
એટલે કે શુક્રકોષ અંડકોષ સુધી પહોંચતા કેટલી કલાક લાગે છે બેટા? પાંચથી છ કલાક. ડન. ચલો નેક્સ્ટ શું છે બેટા કે હવે દ્વિતીય પૂર્વ અંડકોષ, મેં તમને કીધું ને કે જ્યારે ઋતુસ્રાવ ઋતુસ્રાવ મેં ઋતુચક્ર ભણાવેલું હતું ને ત્યારે મેં તમને એવું કીધું હતું બેટા કે આ જે અર્ધીકરણ ટુ જે છે એ ક્યારે કમ્પ્લીટ હશે બેટા? તો જ્યારે દ્વિતીય પૂર્વ અંડકોષના કોન્ટેક્ટમાં કોણ આવશે બેટા? શુક્રકોષ આવશે, ત્યારે જ અર્ધીકરણની પ્રક્રિયા પૂર્ણ થશે. ડન. તો જોઈ શકો બેટા કે દ્વિતીય પૂર્વ અંડકોષ કોને કહેશું બેટા? કે જેની ફરતે બે આવરણ તમને જોવા મળશે, એક તો અંડપડ જોવા મળશે અને એક તો જેલીમય આવરણ જે છે એ તમને જોવા મળશે. શું લખવાનું છે બેટા? એનસીઈઆરટીમાં મેન્શન નથી બેટા, એટલે આપણને ખબર હોય છે કે એમાં શું જોવા મળશે? એક તો અંડપડ જોવા મળશે અને જેલીમય સ્ત્રાવ વડે ઘેરાયેલું હશે. તો યાદ કરવું જોઈએ કે શુક્રા શુક્રકોષનો અગ્રભાગ જેને શુક્રાગ્ર કહેવામાં આવે છે બેટા, અને આ શુક્રાગ્રની અંદર એક વિશેષ પ્રકારનો ઉત્સેચક છે જેને શું કહેવામાં આવે છે? જેને કહેવામાં આવે છે હાઇલ્યુરોનિડેઝ. એનો સીધો મતલબ છે બેટા કે અંડપિંડની જે દિવાલ જે છે એ શેની બનેલી છે બેટા? તો કે હાઇલ્યુરોનિક એસિડની બનેલી છે. સિમ્પલ વસ્તુ છે ને બેટા, કે જ્યારે સફિક્સમાં આપણે એ જ લગાડશું તો એ બની જશે ઉત્સેચક. તમે જોઈ શકો છો બેટા કે ઉત્સેચકનો અગ્રભાગ શુક્રાગ્રમાં વિવિધ ઉત્સેચકો ધરાવે છે. તેમાંનો એક પ્રકારનો જે ઉત્સેચક જે છે જેને શું કહેવામાં આવે છે બેટા? હાઇલ્યુરોનિડેઝ. સ્ત્રાવ થતા શુક્રકોષના દ્વિતીય પૂર્વ અંડકોષમાં શું કરે છે બેટા? તો કે પ્રવેશ જે છે એ શક્ય બનાવે છે. જો જોઈએ કે શુક્રકોષનો કયો ભાગ બેટા, ખાસ યાદ રાખજો, શીર્ષ અને મધ્ય ભાગ જ દ્વિતીય પૂર્વ અંડકોષમાં આગળ જે છે બેટા પ્રવેશે છે. ત્યારબાદ તરત જ શુક્રકોષ જે છે એના શીર્ષમાં રહેલ બેટા, ખાસ યાદ રાખજો કે કોષ કેન્દ્ર જે છે એ શું બને છે? અહીંયા સક્રિય બને છે. અને સક્રિય બન્યા પછી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે મધ્ય ભાગની અંદર તમને શું જોવા મળશે બેટા? તો કે ગોળાકાર રચના બનાવે, ગોળાકાર રચના આવેલી છે કે જેની અંદર તમને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કઈ વસ્તુ તમને જોવા મળશે બેટા? તો કે શીર્ષ ભાગ, મધ્ય ભાગ અને કોષ કેન્દ્રયુક્ત જે છે એ ગોળાકાર રચના તરીકે નિર્માણ પામે છે. ક્લિયર? તો આ વસ્તુ જે છે એ તમને ખબર હોવી જોઈએ બેટા. તો તમે હાલ તમે અહીંયા જોઈ શકો છો બેટા કે અહીંયા તમને ડાયાગ્રામ આપેલી છે. તો હાલ તમે જોવું જોઈએ કે અહીંયા જે છે એ તમને દ્વિતીય પૂર્વ અંડકોષ, ત્યારબાદ તમે જોવું જોઈએ કે શુક્રકોષ એના કોન્ટેક્ટમાં આવશે, ફલિતાંડ બનશે અને ફલિતાંડ બન્યા પછી કેવી વ્યવસ્થા બેટા? દ્વિકોષીય અવસ્થા, ચાર કોષીય અવસ્થા, આઠથી સોળ જે છે જેને આપણે શું કહે છે બેટા? મોરુલા સ્ટેજ કહેવામાં આવે છે. અને આ મોરુલા સ્ટેજ આગળ જતા તમે જોશો તો એની અંદર તમને આવી કંઈક રચના જોવા મળે છે.
રાઈટ? અને આગળ જતા જે છે તમે જોઈ શકો છો કે ધીરે ધીરે જે છે તમને અહીંયા આગળની બાજુ, મતલબ બહારની બાજુ તમને એક સ્તર જોવા મળશે, એક સ્તરીય આવરણ, અને વચ્ચે જોવું છે બેટા અહીંયા ગુહા જોવા મળે છે, જેને શું કહેવામાં આવે છે બેટા? ગર્ભકોષ્ઠ કહેવામાં આવે છે. અને એની ફરતે આવેલું આવરણ એટલે ગર્ભકોષ્ઠી કોથળી કહેવામાં આવે છે. જોજો બેટા કે અહીંયા એ જે છે એ દ્વિતીય પૂર્વ અંડકોષ, બી જે છે એ ફલન જોવું જોઈએ. ત્યારબાદ તમને સી આપેલું છે બેટા, શું આપેલું છે અહીંયા? સી જે છે એ દ્વિકોષીય અવસ્થા એટલે કે વિખંડન તમને જોવા મળશે. ત્યારબાદ તમને આપેલું છે ઈ જે છે એ મોરુલા અવસ્થા. ત્યારબાદ તમે જોશો સોળકોષી અવસ્થા, સોળકોષી પછી મતલબ અહીં જોશો તો ગર્ભકોષ્ઠી ગર્ભકોષ્ઠ કોથળી, અને ત્યારબાદ તમે જોશો કે આ ગર્ભકોષ્ઠ કોથળી જે છે અહીંયા શું તમને થતું જોવા મળે છે બેટા? સ્થાપન થતું જોવા મળે છે, એટલે કે ગર્ભસ્થાપન. બેટા અહીંયા જે તમને ફલન આપેલું છે ને, તો આ ફલનની અંદર આગળ જતા ફલિતાન આગળ જતા કઈ અવસ્થા બેટા? તો કે દ્વિકોષીય અવસ્થા, ત્યારબાદ ચાર કોષીય અવસ્થા. આ રીતે વિખંડનની પ્રક્રિયા તમને થતી જોવા મળે છે. જોવું જોઈએ કે શુક્રકોષનો પ્રવેશ દ્વિતીય પૂર્વ અંડકોષમાં થતા જ કેટલાક ભૌતિક અને રાસાયણિક જે છે એ ફેરફાર તો ફેરફારો જે છે આપણને સર્જાતા શું થતું જોવા મળે છે બેટા? અસમતુલા સર્જાય છે. ડન. ચલો, તો આ સમયે યાદ કરો, મેં તમને હમણાં જ કીધું કે જ્યારે શુક્રકોષ અંડકોષના કોન્ટેક્ટમાં આવશે એટલે તરત જ જે છે બેટા અંડકોષ જે છે એની અંદર ફેરફાર થતા જોવા મળશે. જોવું જોઈએ કે દ્વિતીય પૂર્વ અંડકોષમાંના જીવરસનું સંકોચન થતા ની સાથે તેનું અંડપડ અને જીવરસ જે છે એ તરત જ છૂટું પડે છે. ફરી સમજો, એક વસ્તુ તમે સમજો કે જેવું અહીંયા દ્વિતીય પૂર્વ અંડકોષ બન્યો એટલે સ્પર્મ એના કોન્ટેક્ટમાં આવ્યો, એટલે શુક્રકોષ એના કોન્ટેક્ટમાં આવ્યો બેટા. શુક્રકોષનો અગ્રભાગ જેને શુક્રાગ્ર કીધું, હાઇલ્યુરોનિડેઝ એન્ઝાઇમ યાદ કરો, જે ઉત્સેચક યાદ કરો છો બેટા, કે જેવું એ ઉત્સેચક એના કોન્ટેક્ટમાં આવશે એટલે બહારની બાજુએ શું આવેલું છે? અંડપડ આવેલું છે. અને બીજું આપણે એવું બી કીધું ને કે જેલી પડ પણ આવેલું છે બેટા. આ બંને પડ જે છે એ ધીરે ધીરે શું થશે બેટા? છૂટું પડી જશે, કારણ કે આપણે કોનું કામ છે? કોષ કેન્દ્રનું કામ છે. શુક્રકોષનો કોષ કેન્દ્ર અને અંડકોષનો કોષ કેન્દ્ર. ડન. જોજો બેટા, તો નેક્સ્ટ તમે જોઈ શકો છો કે એની અંદર હવે અંડપડ અને તેના પર આવેલ જેલીમય સ્તર જે છે એ ઘટ અપ્રવેશશીલ જે છે એ પટલ જેવું જે છે એ શું થશે બેટા? જીવરસથી વિખૂટું પડે છે, જેને કહેવામાં આવે છે બેટા ફલન પડ. એટલે તરત જ જે છે જે અન્ય શુક્રકોષોને દ્વિતીય પૂર્વ અંડકોષમાં પ્રવેશતા અટકાવે છે. એટલે તમે સમજો, કારણ કે આપણે હમણાં જ કીધું કે મિલિયનની સંખ્યામાં, હજારોની સંખ્યામાં આપણને શું જોવા મળે છે? શુક્રકોષો જે છે આપણને જોવા મળે છે, રાઈટ? પણ એક જ શુક્રકોષ જે છે એન્ટર થશે, એનું એકમાત્ર રીઝન શું છે બેટા? કે એની ફરતે એક એવું આવરણ બની જશે કે જેથી કરીને કે જે બીજા કોઈ શુક્રકોષ જે છે એ અંદર પ્રવેશી શકશે નહીં. ચલો, તો આ રીતે તમે જોઈ શકો છો બેટા કે શુક્રકોષના દ્વિતીય પૂર્વ અંડકોષમાંના પ્રવેશ થવાને લીધે દ્વિતીય પૂર્વ અંડકોષ જે છે, યાદ કરો મેં હમણાં જ કીધું બેટા કે પરિપક્વન વિભાજનનો તબક્કો પૂર્ણ કરી અને પરિપક્વ અંડકોષમાં પરિણમે છે. અને આ જ અંડકોષ આગળ જતા તમે જોશો તો જોજો બેટા, હવે તેના કોષ કેન્દ્ર રચના ગોળાકાર હોય છે, જેને શું કહેવામાં આવે છે બેટા? માદા પ્રકોષ કેન્દ્ર તરીકે ઓળખવામાં આવે છે. અને ત્યારબાદ આ પરિપક્વ અંડકોષ જે છે એ માદા પ્રકોષ કેન્દ્ર અને નર પ્રકોષ કેન્દ્ર દ્વિધ્રુવીય ત્રાક વડે શું થશે બેટા? બંનેનું બંનેનું સંયુગ્મન થશે અને સંયુગ્મન થઈ અને શું બનાવશે? દ્વિકીય દ્વિકીય યુગ્મનજ કોષ કેન્દ્ર બનાવે છે. તો યાદ કરો કે અંડકોષ અને શુક્રકોષ આ બંને ભેગા મળે એ ઘટનાને શું કહેવામાં આવે છે બેટા? ફલનની ક્રિયા જે છે એ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બેટા? ફલનની ક્રિયા કહેવામાં આવે છે. ચલો ક્લિયર. તો દ્વિકીય ફલિતાંડ અથવા તો યુગ્મનજ ફલન પામવાની ક્રિયા કઈ જગ્યાએ બેટા? તો કે અંડવાહિનીના કયા છેડા તરફ બેટા? અગ્રિમ છેડા તરફ જે છે એ થતું જોવા મળે છે. અને ત્યારબાદ આ જે યુગ્મનજ જે છે, યાદ કરો, અંડવાહિની જે છે એમાંથી વહન પામી અને કઈ જગ્યાએ આવશે બેટા? ગર્ભાશયમાં આવશે. અને ગર્ભાશયમાં જે એન્ડોમેટ્રિયમનું સ્તર છે એની જોડે સ્થાપન થશે. જોવું છે બેટા, જો અંડવાહિનીથી ગર્ભાશય તરફ દર્શાવતી ગતિ દરમિયાન ફલિતાંડનું શું થશે બેટા? અહીંયા વિભાજન થશે. હમણાં જ આપણે જોયું ને, બેમાંથી ચાર, ચારમાંથી આઠ, આઠમાંથી સોળ, આઠથી સોળ એને મોરુલા અવસ્થા કીધું, હે કે નહીં બેટા? અને ત્યારબાદ જે ગર્ભકોષ ગર્ભકોષ કોથળી બને એનું ગર્ભાશયની જોડે સ્થાપન થશે. જોજે કે ફલિતાંડના વિખંડનના પરિણામે ઉત્પન્ન થતી કોષીય રચનાને શું કહેશું બેટા આપણે? ગર્ભકોષ્ઠી ખંડો કહેવામાં આવે છે. તેમાં પ્રથમ પાંચ વિભાજન જે છે એ બેટા નિયમિત રૂપે જે છે એ થશે, કારણ કે ઘણા બધા કોષો બની જશે ને બેટા, ત્યાર પછી તો આપણને ખબર નહીં પડે, પણ શરૂઆતના જેટલા બી છે, કે બે કોષ બનશે તો આપણને ક્લિયર દેખાશે, ચાર બનશે તો બી દેખાશે, પાંચ સોરી બેમાંથી ચાર બનશે એ આપણને દેખાશે, ચારમાંથી આઠ બનશે એ બી દેખાશે, આઠ પછી સોળ બનશે અને સોળ પછી જે ગર્ભકોષ છે ત્યાં સુધી પણ આપણને ક્લિયર દેખાશે, બરાબર? એટલે વ્યવસ્થિત રીતે આપણે શું જોઈ શકીએ બેટા? એને ઓબ્ઝર્વ કરી શકીએ છીએ. ચલો નેક્સ્ટ જોઈએ બેટા, તો એને પ્રથમ વિખંડન જે છે એ કેવું થતું જોવા મળશે બેટા? આ આપણો નીટનો ક્વેશ્ચન, આયામ તલમાં. આયામનો મતલબ શું થશે બેટા? ઊભું. ત્યારબાદ ફલિતાંડ જે છે આગળ કેવું બનશે બેટા? દ્વિકોષીય બને. અને બીજું વિખંડન જે છે એ પ્રથમ વિખંડનને કાટખૂણે બેટા આયામ તલમાં જે છે એ આપણને વિભાજિત થશે અને શું બનાવશે બેટા? તો કે ચાર જે છે ચતુષ્કીય ગર્ભ જે છે એ બનાવે છે. ક્લિયર? ત્યારબાદ તમે જોઈ શકો છો ત્રીજું વિખંડન જે છે બેટા અનુપ્રસ્થ તલમાં. જોજો, પેલું આયામ, પેલું કેવું જોવા મળે છે બેટા? આયામ. ત્યારબાદ બીજું કેવું જોવા મળે છે? એને કાટખૂણે. ત્રીજું કેવું જોવા મળે છે બેટા? તો ત્રીજું તમને જોવા મળશે અનુપ્રસ્થ તલમાં. અને કેટલા કોષ બનાવશે બેટા? તો કે અષ્ટકોષીય ગર્ભ બનાવશે. અને ત્યારબાદ જે છે એ ચોથું વિખંડન જે સંપૂર્ણ આયામ તલમાં થતા હવે કેવી રચના બનશે બેટા?
સોરી સોળ કોષીય રચના જે છે એ બનાવે છે. અને આવા સોળ કોષીય અવસ્થાને શું કહેવામાં આવે છે બેટા? મોરુલા અવસ્થા કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બેટા? મોરુલા અવસ્થા. તો વિખંડનને ધ્યાનમાં લઈએ બેટા, તો એની અંદર જે છે એ છિદ્રમય રચનામાં, છિદ્રમય રચનાની અંદર તમે જોશો ને, તમે ઉપરની બાજુ તમને એક આવરણ જોવા મળે છે અને વચ્ચે એક જગ્યા જોવા મળે છે, જેને આપણે નામ આપીશું ગર્ભકોષ્ઠ. શું નામ આપીશું બેટા? ગર્ભકોષ્ઠ. અને આ ગર્ભકોષ્ઠ જેવું જોવું છે બેટા કે એની અંદર હવે શું કહીશું આપણે? ગર્ભકોષ્ઠ કોથળી. અને એની અંદર તમને એક પ્રવાહી જોવા મળે છે બેટા, એ પ્રવાહીનું નામ છે ગર્ભ કેન્દ્ર પ્રવાહી, રાઈટ? તો હવે અહીંયા પાંચમું જે છે એ વિખંડન કમ્પ્લીટલી પૂરું થશે, એટલે સોળમાંથી બેટા કેટલા કોષ બનશે અહીંયા? બત્રીસ કોષો જે છે એનું નિર્માણ થાય છે. કેટલા કોષો બેટા? બત્રીસ કોષોનું નિર્માણ થશે. અને પછી એક અનિયમિત વિખંડન ચાલુ થશે, જે આગળ જતા બહુકોષીય ગર્ભમાં પરિણમે છે. એટલે આમ નિયમિત વિખંડન બે, ચાર, આઠ, સોળ અને બત્રીસ જે છે એ કોષીઓ જે છે અહીંયા ગર્ભ સર્જાય છે. ક્લિયર? તો હાલ તમે જોઈ શકો છો આ તમામ ફેરફારો કેટલા અઠવાડિયામાં બેટા? તો કે એક અઠવાડિયાના સમયગાળામાં જે છે એ પૂર્ણ થાય છે. અને ગર્ભાશયની દિવાલમાં હવે શું થશે બેટા? ગર્ભસ્થાપનની ક્રિયા થાય છે. તે માટે હવે ગર્ભની ફરતે બેટા એક જેલી જેવું જે છે એ શું થશે? સ્તર જે છે એ ધીરે ધીરે દૂર થઈ જશે. ડન. તો આ રીતે તમે જોઈ શકો છો કે ગર્ભપોષક સ્તરની અંદર એક તમને ઉત્સેચકો જોવા મળશે બેટા, જેના નામ છે હાઇડ્રોલાઇઝિંગ ઉત્સેચકો. શું કહેવામાં આવે છે બેટા? હાઇડ્રોલાઇઝિંગ ઉત્સેચકો, કે જે હવે ધીરે ધીરે જે છે બેટા શું કરશે? તો કે ગર્ભાશયની દિવાલમાંની કેટલીક પેશીઓ અને કેટલીક રુધિર વાહિનીઓને શું કરશે બેટા? પચાવી નાખશે. પચાવીનો મતલબ છે એને તોડી નાખશે અને ગર્ભસ્થાપનને કેવું કરે છે બેટા? શક્ય બનાવે છે. શું બનાવે છે બેટા? ગર્ભસ્થાપનને શક્ય બનાવે છે. એનો મતલબ છે કે ગર્ભસ્થાપન પામ્યા, સ્થાપન થયા બાદ એટલે ગર્ભાશયની અંદર શું થશે બેટા? તો કે એન્ડોમેટ્રિયમ જે છે એનો વિકાસ થશે અને આ એન્ડોમેટ્રિયમ જે છે એ હવે આગળ જતા જે છે એ કોને ઘેરે છે બેટા? તો કે ગર્ભને આંશિક ઘેરે છે. ગર્ભની ફરતે એ કોથળી બનાવશે, જેને કહેવામાં આવે છે બેટા ગર્ભસ્થાપનની ઘટના કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બેટા? ગર્ભસ્થાપનની ઘટના. ક્લિયર? તો આ રીતે તમારો જે ફલન અને ગર્ભસ્થાપન જે છે એની રચના જે છે એ ટોટલી કમ્પ્લીટ થાય છે બેટા. નેક્સ્ટ લેક્ચરની અંદર જે છે એ આપણે જે નેક્સ્ટ ટોપિક જે છે એના વિશેની આપણે સંપૂર્ણ માહિતી મેળવશું, રાઈટ? તો મળીએ છીએ બેટા નેક્સ્ટ લેક્ચરની અંદર. Thank you so much.